ચૈત્રી નવરાત્રીનો હાલ પ્રારંભ થયો છે અને તેના દિવસો પણ ચાલી રહ્યો છે. માં શક્તિના અલગ અલગ ધામના નવે નવ દિવસ G 24 news channel આપ દર્શકોને ઘરે બેઠા દર્શન કરાવી રહ્યા છે. ત્યારે આજના બીજા નોરતે રિંગ રોડ સ્થિત જૂની સબજેલ પાછળ આવેલા જ્વાલા દેવીના મંદિરમાં બિરાજમાન મા શક્તિના દર્શન કરી આપણે જીવન ધન્ય બનાવીએ. નમસ્કાર દર્શક મિત્રો, આજે ચૈત્રી નવરાત્રિનું બીજું નોરતું. મેં આપને પહેલાં જ કહ્યું તેમ G 24 news channel corona કાળની અંદર દર્શક મિત્રો ઘરે બેસે અને દર્શન કરી શકે તેના માટે નવ નવ શક્તિ મંદિરની અમે દર્શન આપ લોકોને કરાવીશું. આજે બીજા નોરતે આપણે દર્શન કરીશું જ્વાલા દેવીના. આવો આપણે મળીએ તે મંદિરના પૂજારીને. જી નમસ્કાર.
માં જ્વાલા વિશ્વશક્તિ ધામ સુરત, મૈસુરિયા સમાજના કુળદેવી માતાજીનું ગઈકાલથી અહીંયા અનુષ્ઠાન ચાલુ કરેલ છે. ચૈત્રી નવરાત્રિ દરમિયાન આપણે 9 દિવસ માતાજીના સન્મુખ ચંડીપાઠ રાખવામાં આવેલ છે. પછી માતાજીના શ્રીફળ સિદ્ધ કરવામાં આવશે, બધા ભક્તોને આપવામાં આવશે. અને હાલ કોરોના મહામારીની અંદર બધા ભક્તો સોશિયલ ડિસ્ટન્સ રાખીને આવે છે. ધીરે ધીરે લાઇનસર લાઇનસર ભક્તોને અંદર બોલાવીએ છીએ, બધાને શાંતિથી દર્શનનો લાભ આપીએ છીએ. માતાજીના સરસ મજાના શણગાર કરીએ અને માતાજીનો સન્મુખ ચંડીપાઠ આઠમના દિવસે આપણે યજ્ઞ કરવાના, પણ યજ્ઞનો સમય એકદમ ટૂંકો રાખી દીધો અને બધા જે પણ યજ્ઞમાં આવે એમને સોશિયલ ડિસ્ટન્સનું ખાસ પાલન કરવાનું. સરકારની ગાઈડલાઇન મુજબ આપણે બધા નીતિ નિયમથી આ કરવાના છીએ, પણ દર્શન અને અનુષ્ઠાન તો જરૂરી જ છે. આપણા તહેવારો બધા માતાજીની નવરાત્રિ છે એ તો ઉજવવાના જ છીએ. ગોરણી પણ નવરાત્રિ પૂરી થાય એટલે ગોરણી પણ જમાડવાના છીએ. આવી રીતે માતાજીનું અનુષ્ઠાન પૂર્ણ નવરાત્રિ દરમિયાન કરશું. બે બ્રાહ્મણો દ્વારા ચંડીપાઠ કરશું. અને વિશેષ તો અત્યારે કોરોના મહામારી ચાલે છે, તો માતાજીના ચરણોમાં એટલી જ પ્રાર્થના કે બધાને ખૂબ જ નિરોગી રાખે અને આ કપરો સમય આપણા ઉપરથી જતો રહે અને માતાજી બધાને સારા આશીર્વાદ પ્રદાન કરે, બધાના ઘરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારી લક્ષ્મી અને બધા ખૂબ જ નિરોગી રહે તેવી પ્રાર્થના. તો માતાજીના દર્શન કરો.
મિત્રો, આજે આપણે બીજા નોરતે માં જ્વાલા દેવીના દર્શન કર્યા. ખાસ કરીને G 24 news channel team રોજે રોજ નવે નવ દિવસ મા શક્તિના ધામના અલગ અલગ દર્શન કરાવી રહ્યા છે. આજે આપણે મા જ્વાલાદેવીના દર્શન કરી અને જીવન ધન્ય બનાવીએ. જય માતાજી. G 24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.